અમૂલ નિયામક મંડળની આજે ચૂંટણી અમૂલ ડેરી ખાતે યોજાઈ હતી. સવારથી જ મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. બીજી બાજુ અમૂલ ડેરીના બહાર ઉમેદવારોના સમર્થકો જમાવડો જામ્યો હતો. ચૂંટણીમાં કોઈ બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. આજરોજ 10 સપ્ટેમ્બરના રોજ અમૂલ નિયામક મંડળની આઠ બ્લોક અને એક વ્યક્તિગત બ્લોકની ચૂંટણી યોજાઈ હતી. આ ચૂંટણીમાં તમામ મતદારોએ શાંતિપૂર્ણ રીતે મતદાન કર્યું છે, જે સરાહનીય છે. સંપૂર્ણ મતદાન પ્રક્રિયા શાંતિમય પૂર્ણ વાતાવરણમાં પૂર્ણ થતાં 97.48% મતદાન થયું છે. જ્યારે આગામી 12મી સપ્ટેમ્બરના શુક્રવારના રોજ સવારના 9 વાગ્યાના સમયથી મતગણતરીની પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. આ પ્રક્રિયા બે રાઉન્ડમાં કરવામાં આવશે. ત્યારબાદ તે જ સમયે વિજેતા ઉમેદવાર જાહેર કરવામાં આવશે. બુધવારના રોજ યોજાયેલી અમૂલ નિયામક ચૂંટણીમાં 60થી વધુ કર્મચારીઓ તેમજ પોલીસ અધિકારીઓ તથા કર્મચારી તેમજ અન્ય કર્મચારીઓ જોડાયેલા, જ્યારે મતપેટીની સીલની અને વ્યવસ્થિત જગ્યાએ મૂકવાની કામગીરીમાં પણ અન્ય 30 કર્મચારીઓ પણ જોડાયેલ હતા.
સાહેબ, નિયામક મંડળની ચૂંટણી હતી, પૂર્ણ થઈ, શું કહેશો?
આજરોજ અમૂલ નિયામક મંડળની ચૂંટણીની વોટિંગની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. સવારે 9 વાગે વોટિંગની પ્રક્રિયા શરૂ થઈ હતી તથા અત્યારે 3 વાગે સદર વોટિંગની પ્રક્રિયા પૂર્ણ કરેલ છે. સદર ચૂંટણી પ્રક્રિયા દરમિયાન કુલ આઠ બ્લોક અને એક વ્યક્તિગત સભાસદનો બ્લોક એમ મળીને કુલ નવ બ્લોકમાં ચૂંટણી માટે વોટિંગની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. સદર પ્રક્રિયા દરમિયાન કુલ 24 ઉમેદવારો માટે વોટિંગની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી તથા 900થી 950 જેટલા વોટરોએ આ ચૂંટણી પ્રક્રિયામાં ભાગ લીધેલો છે.
સાહેબ, કેટલા ટકા મતદાન થયું?
97% જેટલું વોટિંગ થયું છે.
મતગણતરી ક્યારે?
સદર ચૂંટણી માટેની મતગણતરીની પ્રક્રિયા તારીખ 12 સપ્ટેમ્બરના રોજ અમૂલ પરિસર ખાતે યોજવાની છે. સવારે 9 વાગે મતગણતરીની પ્રક્રિયા શરૂ થશે. ત્યારબાદ મતગણતરી પૂર્ણ થયેથી વિજેતા ઉમેદવારોના નામો જાહેર કરવામાં આવશે.